નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટમાં કિન્નરોની આંતરિક લડાઈ પહોંચી પોલીસ મથકે. ગુરુ શિષ્યના આક્ષેપો વચ્ચે કિન્નરો દ્વારા એ ડિવિઝન પોલીસ મથકે રજૂઆત. જામનગર અંબાણી પરિવારના પ્રી વેડિંગ ફંક્શનમાં ચોરી કરવા આવેલ તામિલનાડુના જેમને પકડી પાડતી rajkot પોલીસ. ચોટીલા ગણેશ કોટન જીનમિલમાં લાગી આગ, લાખોનું થયું નુકસાન. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. માનનીય સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા દ્વારા આજે વાંકાનેર સ્ટેશન પર આયોજિત કાર્યક્રમમાં ટ્રેન નંબર બાર હજાર નવસો ઓગણપચાસ પોરબંદર સાંતરાગાછી કવિગુરુ સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપી વાંકાનેર સ્ટેશન પર એક સાથે ત્રણ સુપરફાસ્ટ ટ્રેનોના સ્ટોપેજનું શુભારંભ કરાવવામાં આવ્યું હતું. અન્ય બે સુપરફાસ્ટ ટ્રેન કે જેને વાંકાનેર સ્ટેશન પર સ્ટોપેજ આપવામાં આવ્યું હતું તેમાં ટ્રેન નંબર બાવીસ હજાર નવસો પાંચ ઓખા શાલીમાર સુપરફાસ્ટ એક્સપ્રેસ અને ટ્રેન નંબર બાર હજાર નવસો પાંચ પોરબંદર શાલીમાર સુપરફાસ્ટ એક્સપ્રેસ સામેલ છે. કાર્યક્રમની શરૂઆતમાં rajkot ડિવિઝનના Additional Divisional Railway Manager Shri Kaushal Kumar ચૌબેએ સૌનું સ્વાગત કર્યું હતું. અહેવાલ વિજય મકવાણા.